સુરતના કતારગામ જીઆઈડીસી વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એમ્બ્રોડરી મશીનમાં કામ કરતો એક કારીગર મશીનમાં ફસાઈ ગયો. ફેક્ટરીમાં તેના એક સિવાય કોઈ જ ન હોવાના કારણે તે એક કલાક આમ જ ફસાયેલો રહ્યો. તેનું ફક્ત માથું જ મશીનની બહાર હતું. આ દુર્ઘટનાને કારણે સ્થાનિક વિસ્તારમાં ચકચાર મચી હતી. આ દુર્ઘટનાના કતારગામની વિશ્વકર્મા સોસાયટીના ઘર નંબર 17માં બની હતી, જ્યાં પરવેઝ એકલો એમ્બ્રોડરી મશીન પર કામ કરી રહ્યો હતો. ફેક્ટરીમાં કોઈ તેની હાલતની જાણ નહોતી અને તે અંદરથી બૂમો પાડી રહ્યો હતો. જોકે પડોશીઓએ અવાજ સાંભળ્યા બાદ દરવાજો તોડીને અંદર પ્રવેશ કર્યો અને ફાયર વિભાગને જાણ કરી. પ્રાપ્ત માહિતી અનુસાર, ફાયર વિભાગને માહિતી મળતાની સાથે જ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. લોકોએ ઘરની અંદર ઘૂસીને પરવાઝ આલમને ફસાયેલો જોઈને તુરંત ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચીને પેન્ટોગ્રાફ કાપીને કટરની મદદથી કારીગરને બચાવવામાં આવ્યો. એક કલાક ફસાયેલ રહેલા પરવેઝને બેભાન હાલતમાં બહાર લાવવામાં આવ્યો અને તાત્કાલિક સ્મીમેર અસ્પતાલ ખસેડવામાં આવ્યો, જ્યાં ગળાના ભાગે 10 ટાંકા લાગ્યા. હાલ તેની તબિયત સ્થિર છે અને સજાગ અવસ્થામાં આવ્યા બાદ તેનું અધિકૃત નિવેદન લેવામાં આવશે.